ગોંડલવિહિર ગામ ખાતે સીસી રસ્તાનું કામ વિકાસને ગોતે ચડાવે એવું કરવામાં આવી રહ્યું છે, જે કામ ગામના માજી સરપંચ દ્વારા હલકી કક્ષાના માલ મટીરીયલનો ઉપયોગ કરીને નક્કર વેઠ ઉતારો કરવામાં આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ગોંડલવિહિર ગામ ખાતે સીસી રસ્તાનું કામ વિકાસને ગોતે ચડાવે એવું કરવામાં આવી રહ્યું છે, જે કામ ગામના માજી સરપંચ દ્વારા હલકી કક્ષાનું માલ મટીરીયલનો ઉપયોગ કરીને નક્કર વેઠ ઉતારો કરવામાં આવી રહ્યો છે, ત્યારે સરકારના લાખો રૂપિયાનો દુરુપયોગ કરીને સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો હોય એમાં કાંઈ નવું નથી. સીસી રસ્તો બનાવવા માટે અંદાજે 4.50 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું, ત્યારે આ સીસી રસ્તો બનાવવા માટેનું કામ માજી સરપંચ ધર્મેશભાઈ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ અન્ય કોઈ નહીં પરંતુ તંત્ર દ્વારા માજી સરપંચને જ જે કામ આપ્યું એ પણ શંકાસ્પદ છે. લોકોમાં એ ચર્ચા ઉદ્ભવી રહી છે. સીસી રસ્તામાં હલકી કક્ષાનો સિમેન્ટ તથા કાદવ કીચડવાળી રેતીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ રસ્તો લાંબા ગાળે ટકી શકે તે અશક્ય બાબતે શું લાખો રૂપિયા પાણીમાં જ વહી જશે અને નેતાઓ ફરી એ જ રસ્તા માટે ગ્રાન્ટની મંજૂરીની દરખાસ્ત મૂકશે? આ અધિકારી આવા અંતરિયાળ વિસ્તારોમાં થતા કામોની તપાસ કરે છે કે નહીં? જો સ્થળ તપાસ કરવામાં આવે તો આ કયા પ્રકારની સ્થળ તપાસ થઈ કે જેમાં અધિકારીઓને નક્કર વેઠ ઉતારો દેખાઈ જ નથી રહ્યો, કે પછી માજી સરપંચને તલાટી કમ મંત્રીની સાંઠગાંઠ હેઠળ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તેવા સવાલો ઉઠી રહ્યા છે.